Rajkot જિલ્લાના જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. સાંજના સમયે વરસાદી ઝાપટા બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. જેતપુર શહેરના છેલ્લા એક કલાકથી વરસી રહેલો આ વરસાદ એક ઇંચ જેટલો ખાબક્યો હતો. ગ્રામ્ય વીરપુર, પીઠડિયા, કાગવડ, જેતસર સહિતના ગામોમાં ભારે વરસાદ ખાબક્યો હતો. તીનબત્તી ચોક, સરદાર ચોક, M G road, Amarnagar road, station ચોક, વડલી ચોક સહિતના વિસ્તારોમાં વરસાદના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા હતા. ધોધમાર વરસાદથી રોડ રસ્તા પર પાણી જ પાણી ફરી વળ્યા હતા. જોકે જેતપુરમાં એક સાથે એક ઇંચ વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા.
ઓપરેટિંગ કામ કરું છું સ્મશાનમાં.
સ્મશાનમાં કેવા પાણી ભરાવાનું?
સ્મશાનમાં પાણી ભરેલા જ છે.
શેના કારણે?
વરસાદના કારણે.
કેવી મુશ્કેલી મુશ્કેલી?
ડાબુને આવવામાં વધારે મુશ્કેલી પડે છે.
અંતિમ સંસ્કાર કરવા હોય તો લોકોને કેવી હાલાકી થાય છે?
અમુક અમુક માણસો પડે છે ગારાના હિસાબે એને.
અત્યારે કેવા પાણી ભરાયેલા છે સ્મશાનમાં?
અત્યારમાં જાજુ સ્મશાનમાં પાણી ભરેલું છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.